નાઈ ગોળ કે નાઈ ખાંડ, એના વગર એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી ખજૂર અંજીર પાકની રેસીપી શેર કરી રહી છું. નાના હોય કે મોટા, બધાને આ રેસીપી બહુ જ ગમશે. નાના છોકરાઓ તો માંગી માંગીને ખાશે, એટલી ટેસ્ટી આ રેસીપી હોય છે. આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. એકદમ સહેલી રેસીપી છે, કોઈ પણ આને ઇઝીલી બનાવી શકે છે. તો ચલો જઈએ રેસીપી તરફ. મેં જેટલી બી વસ્તુ લીધી છે બધાની ઇન્ગ્રીડિયન્ટ્સ મેં નીચે ડિટેલમાં આપી દીધું છે. સૌ પ્રથમ મેં અહીંયા અંજીરને ગરમ પાણીમાં પલાળી દીધું છે અને જે બી વસ્તુ છે બધાની ઇન્ગ્રીડિયન્ટ્સ હું નીચે આપી દઈશ માપ સાથે. હવે મેં અહીંયા ખજૂર લીધી છે. આ જે ખજૂર છે એ સ્પેશિયલી આપણે જે ખજૂર પાક બનાવીએ છીએ એની જ આવે છે. આ સ્પેશિયલી માર્કેટમાં ખજૂર મળતી જ હોય, જેના ઠળિયા આસાનીથી આપણે કાઢી શકતા હોઈએ. આ ખજૂર ઠળિયા સાથે જ આવતી હોય એટલે આની જ પસંદગી કરજો અને ઇઝીલી તમારા બે મિનિટમાં બધા ઠળિયા નીકળી પણ જશે. જો કેટલા ઇઝીલી આ ઠળિયા નીકળી જાય છે. બસ આવી જ રીતે બધી ખજૂરમાંથી આપણે ઠળિયા કાઢી નાખીશું કંઈક આવી રીતે. અને જે અંજીર છે એને પણ મેં પાણીમાંથી કાઢીને આવી રીતે કંઈક એકદમ દરદરું ક્રશ કરી નાખ્યું છે. આપણે સહેજ જાડું જ ક્રશ કરવાનું છે, બહુ પતલું નહીં. હવે મેં અહીંયા બે ચમચી જેટલું ઘી લીધું છે. હવે મેં અહીંયા ચાર ચમચી જેટલું કાજુ લીધું છે, ચાર ચમચી જેટલું બદામ લીધું છે, બે ચમચી જેટલું અખરોટ, બે ચમચી જેટલું પિસ્તા અને ત્રણ ચમચી જેટલું પમ્પકિન સીડ્સ અને ત્રણથી ચાર ચમચી જેટલું અળસી, એક વાટકી જેટલું નારિયેળની છીણ. બધાને આપણે સરસ રીતે જે ઘીમાં છે શેકી લેવાનું છે. શેકવાથી આનો જે ટેસ્ટ છે ડ્રાયફ્રૂટ્સનો બહુ જ સરસ થઈ જાય છે. એટલે આપણે એને બેથી ત્રણ મિનિટ એકદમ મીડિયમ ફ્લેમ ઉપર એને સરસ રીતે આપણે શેકીશું. જ્યારે ડ્રાયફ્રૂટ શેકાઈ જશે અને જ્યારે આપણે એને ક્રશ કરીશું તે આસાનીથી ક્રશ થઈ બી શકશે. જો હવે આપણે બધા જ્યારે ડ્રાયફ્રૂટ શેકાઈ જાય તે આવી રીતે થાળીમાં એને ઠંડુ કરવા મૂકી દેવાનું છે. જ્યારે એ ઠંડુ થઈ જાય ત્યારે કોઈ બી એક દસ્તાથી આવી રીતે આપણે ડ્રાયફ્રૂટને તોડી લેવાનું છે. જો ડ્રાયફ્રૂટ શેકાયેલા હશે તો આસાનીથી તરત જ તૂટી જશે, એને સહેજ બી આપણે વજન કે ભાર આપવાની જરૂર નહીં પડે. હવે આપણે એક ચમચી જેટલું ઘી લેવાનું અને અડધી વાટકી જેટલું મેં અહીંયા ગુંદર લીધું છે. આ ખેરી ગુંદર છે જે એકદમ દાણા દાણાવાળું આવે છે. આ નાના કે મોટા કોઈ બી આ ગુંદરનું સેવન કરી શકે છે. હવે આપણે એને શેકી લેવાનું છે ઘીમાં. એક ચમચી ઘીમાં જ આપણે શેકવાનું છે અને જો કેટલું સરસ આ ગુંદર જ્યારે શેકાય છે ત્યારે સાબુદાણાની જેમ આવી રીતે ફૂલી જાય છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે આ સરસ રીતે ફૂલવા આવ્યા છે. બસ આવી જ રીતે ફૂલે ત્યાં સુધી આપણે શેકવાના છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને વાટકીની મદદથી હવે આપણે એને આવી રીતે ક્રશ કરવાનું. વાટકીની મદદથી જ કરવાનું, મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે એને ક્રશ નથી કરવાનું.
ડ્રાયફ્રૂટને કંઈક આવી રીતે આપણે જ્યારે ક્રશ કરી લઈએ આમ અમદસ્તાથી, તો આવી રીતે કંઈક ભૂક્કો થઈ જશે. હવે એની જોડે જ આપણે જે આ છે ગુંદરને પણ મિક્સ કરી દેવાનું છે અને બધાને મિક્સ કરીને આવી રીતે ઠંડુ કરવા સાઈડમાં મૂકી દેવાનું. હવે ફરી આપણે એ જ તોડામાં બે ચમચી જેટલું ઘી લેવાનું છે. અહીંયા જે મેં ઘીનો ઉપયોગ કર્યો છે, ગાયનો ઘીનો જ ઉપયોગ કર્યો છે. હવે બધી ખજૂરને આપણે આમાં નાખી દઈશું. આ ખજૂર જે છે એકદમ તરત જ મેલ્ટ પણ થઈ જાય છે અને સરસ રીતે શેકાઈ પણ જાય છે. જે રેગ્યુલરલી જે ખજૂર મળતી હોય એને કાપતા પણ બહુ વાર લાગે અને આવી રીતે ઓગળતી પણ નથી. એની જોડે જ આપણે જે અંજીર જે ક્રશ કરી હતી એને પણ હવે જોડે જ આપણે નાખી દઈશું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે કંઈક આવી રીતે. એને આપણે એકદમ ધીમા તાપે જ મિક્સ કરવાનું છે, નહીં તો આ નીચે ચોંટશે અને બળી પણ જશે. અને કન્ટિન્યુ આપણે એને આવી રીતે મિક્સ કરતા જ જવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં આને મિક્સ કર્યું છે. જો ખજૂર પણ છે ને તરત જ આવી રીતે મિક્સ થવા માંડી છે અને એકદમ સરસ રીતે શેકાવા બી માંડી છે. બસ આવી જ રીતે જો એકદમ છે ને જે ખજૂર એકદમ સરસ રીતે પોચી પણ થઈ જાય છે. બેથી ત્રણ મિનિટમાં જ આ જે ખજૂર છે સરસ રીતે શેકાઈ જાય છે, એટલે આપણે બહુ મહેનત પણ નથી પડતી. એટલે ખાસ કરીને થાય તો આ ખજૂરનો જ ઉપયોગ કરજો. આ ખજૂર માર્કેટમાં જ્યાં મેઇન ખજૂર મળતી હોય ત્યાં તો તમને મળી જ જશે. આવી રીતે જ્યારે ખજૂર પોચી થઈ જાય અને આવી રીતે ફેલાવા થાય ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને એક ચમચી ઘી નાખીને ફરી એને સરસ રીતે મિક્સ કરી દેવાનું. ઘી ઉપરથી નાખવાથી એની અંદર જે શાઇન આવશે એ બહુ જ સરસ આવશે. બસ હવે આપણે આવી રીતે ફેલાઈ દેવાનું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે જે આપણે ડ્રાયફ્રૂટ્સ ક્રશ કર્યા હતા બધાને આની જોડે હવે આપણે મિક્સ કરી દઈશું. જ્યારે આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ પછી ડ્રાયફ્રૂટને અને ખજૂરને બેને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. આ જે ખજૂર અને ડ્રાયફ્રૂટ મિક્સ કરવાની જે પ્રોસેસ છે એ ગેસની ફ્લેમ બંધ કરીને જ કરવાની છે. ગેસ ચાલુ રાખીને આપણે આ બધું મિક્સ નથી કરવાનું, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, પછી જ આ બધું આપણે મિક્સ કરવાનું. અને જ્યાં સુધી મિક્સ કરવાનું જ્યાં સુધી બધું સરસ રીતે મિક્સ ના થઈ જાય, કંઈક આવી રીતે. પછી એક બટર પેપર લેવાનું અને બટર પેપર ઉપર બધું આપણે આ જે મિક્સચર છે ખજૂર પાકનું એને આપણે લઈ લેવાનું કંઈક આવી રીતે. અને જો કદાચ નીચે ચોંટતું હોય તો તમે થોડું ઘી પણ આની અંદર લગાવી શકો છો. અને આવી રીતે પેપરની મદદથી જ ઉલટ પુલટ કરીને આપણે એને સરસ રીતે મસળવાનું છે.
જેથી એની અંદર શાઇન પણ સરસ આવશે અને ખજૂર અને જે ડ્રાયફ્રૂટ છે એ સરસ રીતે મિક્સ પણ થઈ જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં આને મિક્સ કર્યું છે. બસ આવી જ રીતે આપણે ઉલટ પુલટ કરીને પેપરની મદદથી આપણે એને આવી રીતે મિક્સ કરીશું. હવે આપણે એનું એક સરસ રોલ વાળી દેવાનું છે, કંઈક આવી રીતે. આ સહેજ અગર ગરમ હશે તો તમારા હાથે ચોંટશે, તો તમે હાથ ઉપર થોડું ઘી પણ લગાવી દેજો અને ઇઝીલી આનું એક સરસ રોલ બનીને રેડી થઈ જશે. અહીંયા મેં રોલ કટ બનાવ્યા છે. તમે ઈચ્છો તો આના લાડવા પણ બનાવી શકો છો અને નહીં તો તમે બરફીની જેમ એને થાળીમાં થાળી પણ શકો છો, પણ મેં અહીંયા રોલ કટ બનાવ્યા છે એટલે મેં આ પ્રોસેસ કરી છે. બસ આ બે એક સાઇઝના સરસ આપણે રોલ આવી રીતે વણીને તૈયાર કરી દેવાના છે. જ્યારે આવી રીતે રોલ રેડી થઈ જાય તો તમે એની ઉપર નારિયેળની છીણ પણ નાખી શકો છો અને આવી રીતે તમે એની ઉપર ખસખસ પણ નાખી શકો છો. મેં આની ઉપર ખસખસ નાખી છે. ખસખસ આપણા શરીર માટે બહુ જ ગુણકારી હોય એટલે મેં અહીંયા ખસખસનો ઉપયોગ કર્યો છે. આપણે બધા રોલમાં ખસખસને આવી રીતે લગાવી દેવાની છે અને સરસ રીતે ફરી એકવાર આપણે એને રોલ કરી દઈશું અને રેડી કરી દઈશું. કંઈક આવી જ રીતે આપણે એને રેડી કરી દેવાનું છે. હવે આ રોલને અડધો કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાનું સરસ રીતે સેટ થવા માટે. અડધો કલાક પછી તમે એને આવી રીતે કટ કરજો તો એ સરસ રીતે જ્યારે જામી જશે ત્યારે આવી રીતે સરસ રીતે કપાશે પણ ખરા. જો કદાચ એ નહીં જામે તો સરસ કપાશે પણ નહીં, એટલે આપણે એને ફ્રીઝમાં મૂકવું બહુ જ જરૂરી છે. પછી તમને ફ્રીઝમાં મૂકવાની કોઈ જરૂર નહીં, પંદરથી વીસ દિવસ સુધી આ બહાર રહેશે તો ખરાબ પણ નહીં થાય અને એકદમ સરસ પણ રહેશે. એટલે આવી જ રીતે પહેલાં આપણે ફ્રીઝમાં મૂકવાનું અને પછી આવી રીતે બધા કટને આપણે કટ કરી લેવાનું. જો તમે નાના મોટા જેવા પીસ કટ કરવા માંગતા હો એવા તમે કટ કરી શકો છો. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલું સરસ રોલ કટ બનીને રેડી થયા છે. ડ્રાયફ્રૂટથી પણ ભરપૂર છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી છે. નાના છોકરા હોય કે મોટા, બધાને આ રોલ કટ જરૂરથી ગમશે. એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો. મળીએ એક નવી જ રેસીપી સાથે.